ભૂકંપથી તબાહ થયેલા મ્યાનમારમાં સાતસો ચાર લોકોના જ્યારે સોળસો સિત્તેર લોકો ઘાયલ થયા છે. ભયાનક ભૂકંપમાં હજારો લોકોના જીવ ગુમાવ્યા હોવાની આશંકા. હોલ જેમાંથી પ્રશાસન દ્વારા બચાવ કામગીરી ચાલુ. લોકોને કાટમાળ હટાવી બહાર કાઢવામાં આવી રહ્યા છે. ઘાયલોને હોસ્પિટલ ખસેડવામાં આવી રહ્યા છે. ભૂકંપના પાંચ દેશોમાં હમસાવી દેખાય છે. મ્યાનમાર અને થાઇલેન્ડમાં ભૂકંપની ભારે તબાહીના કારણે આંચકા બાંગ્લાદેશમાં, ચીનના ભાગોમાંથી હમસાવી નાખ્યા છે. મેઘાલયમાં ભૂકંપના આંચકામાં સાત પોઈન્ટ સાત આઠની તીવ્ર શક્તિશાળી ઝટકા ઇમારતોમાં બે સૌથી અગસ્ત્યમાં જે છબીઓ અને વીડિયો નુકસાન ભારે મળ્યું છે. ભૂકંપના આંચકાના કારણે બહુમાળી ઇમારતમાં ઓછામાં ઓછા દસ લોકો માર્યા ગયા. ભૂકંપની જે નુકસાનમાંથી સુધીમાં જે વિશ્વના સૌથી ગરીબ દેશોમાં જે ગૃહ ફસાયેલા. લશ્કરી માહિતી મ્યાનમારની સરકારના વડા સેલિન જાહેર કરતા જે મૃતકોના આંકડામાં જેમાંથી વધારો થવાથી ગઈકાલે સાત પોઈન્ટ સાતની તીવ્ર ભૂકંપ આવીને કેન્દ્રબિંદુ મ્યાનમારના બીજા સૌથી મોટા શહેરમાં ભૂકંપના કારણે જેનાથી તીવ્ર રિક્ટર સ્કેલ છ પોઈન્ટ ચાર હતી. મ્યાનમારમાં ભૂકંપના કારણે શહેરના મોટા ભાગમાં જે હોવાના કારણે જે પાંચ આજે સવારે પાંચને સોળ કલાકે અફઘાનિસ્તાનમાં પણ એકસો એંસી કિમી ઊંડાઈમાં ચારથી માપ આવેલા નુકસાનના સમાચાર નુકસાનના કે સમાચાર લોહીથી અછત સર્જાઈ કે એમાંથી જે અગત્યના વિસ્તારોમાં જે તે સરકારી સહાયમાં કરવામાં આવેલા, જેમાંથી જે ભૂકંપના કારણે અછતમાં જે મૃત્યુ મૃત્યુનો આંકડો હજારથી પહોંચે છે. જે એટલે ડેમમાંથી આવેલા બચાવમાં ટીમો દૂર કરવામાં આવેલા છે. મ્યાનમારમાં જે ઇન્ટરનેટ નેશનલમાંથી રિસાયલે જણાવ્યું કે અમને પણ ડર છે.